નમસ્કાર મિત્રો, આજે આ મુખી અમરતભા કે જે આ ચારેય ચોરોને કહે છે કે માતા સધીના ધૂળના ધડીમલે કગરી પડો, કદાચ માતા સધી તમને દેખતા કરી દે. અને ત્યારે આ ચારેય ચોર કહે છે કે અમે આવું દેવ જીવનમાં પહેલી વાર જોયું છે અને હે મા સધી, જો તું અમને દેખતા કરી દે ને તો અમે તારી પાંચ પૂનમ ભરવા અમારા ગામથી ઉઘાડા પગે ચાલતા આવીશું. અને આમ તેઓ આવી માનતા રાખે છે ને કહે છે કે આજથી ક્યારેય અમે ચોરી નહીં કરીએ અને હકનું ખાઈશું ને મહેનત કરીને ખાઈશું, આવું અમે માતા સધી તારી સોગંદ ખાઈને કહીએ છીએ. અને આમ જ્યારે આ ચારેય ચોર આવી રીતે માતા સધીને કગરી પડે છે ત્યારે તેમની આંખોની રોશની પાછી આવે છે અને તેમને બધું દેખાવા લાગે છે. ત્યારે તેઓ આ ગામની ચારેય બાજુ જુએ છે અને કહે છે કે મુખી બાપા, અમને હવે બધું દેખાઈ રહ્યું છે, અમે તમને પણ જોઈ શકીએ છીએ અને આ ગામને પણ જોઈ શકીએ છીએ. ત્યારે મુખી કહે છે કે આ તો ભીમાની માતા સધી છે. અને આમ પછી તો પેલી બાઈ કે જે આગળ આવીને કહેવા લાગી કે મુખી બાપા, હું માતા સધીને અહીંયા તો લાવી, પરંતુ મને આજે એક વાતનો ખૂબ જ ગર્વ છે કે માતા સધી આપણા ગામમાં આવી છે અને એને લાવનાર હું છું. ત્યારે મુખી કહે છે કે હા બહેન, તારી વાત એકદમ સાચી છે, તારા દીકરાને પણ અહીંયા દર્શન કરવા માટે રોજ લાવતી રહે છે કે મુખી, મારો દીકરો જ્યારે મોટો થશે ને ત્યારે માતા સધીનો મોટો બાણાદારી ભૂવો બનશે અને આવું માતા સધીએ મને જાતો જાત કહ્યું હતું. ત્યારે હવે આમ આખું એ ગામ માતા સધીની રાત દિવસ પૂજા કરે છે અને પહેલી પૂનમ આવે છે ત્યારે પહેલી પૂનમે આખું એ ગામ માતા સધીની સેવા પૂજા કરી રહ્યું છે. અને ત્યાં પેલા ચારેય ચોર કે જે ચાલતા ચાલતા ઉઘાડા પગે આવે છે ત્યારે આ ગામના સૌ માણસો પણ રાજી થાય છે, કેમ કે આ ચાર ચોરોએ માનતા રાખી છે પાંચ પૂનમ ભરવાની અને એ પણ ઉઘાડા પગે, અને હવે તેઓ સુધરી ગયા છે. અને પહેલી પૂનમ ભરવા આવ્યા ત્યારે તેઓ આ મુખી અમૃતભાને કહેવા લાગ્યા કે મુખી, તમને શું વાત કરીએ, અરે જેટલી ઇજ્જત અને જેટલા પૈસા ચોરી કરવામાં નહોતા મળતા ને એટલા તો મહેનત કરવામાં મળે છે અને આ બધું કરાવનાર આ તમારી માતા સધી છે હો. ત્યારે મુખી કહે છે કે ચિંતા કરશો નહીં, આ તો તમારી હજી પહેલી પૂનમ છે, પરંતુ જ્યારે તમારી પાંચ પાંચ પૂનમો પૂરી થશે ને ત્યારે મને એટલો વિશ્વાસ છે કે મારી સધી તમારું એટલું ઊંચું નામ કરશે અને તમને એ સ્થાન ઉપર પહોંચાડી દેશે કે જ્યાં પહોંચવામાં તમારી સાત પેઢીની મહેનત પણ કાચી પડી જાય.
ત્યારે તેઓ કહે છે કે હા મુખી, માતા સધીનો આ તો ચમત્કાર છે. અને આમ કરતાં કરતાં એક પૂનમ, બે પૂનમ, ત્રણ પૂનમ અને ચાર ચાર પૂનમો તેઓ લગાતાર આવે છે. અને જેમ જેમ પૂનમો ભરતા જાય છે તેમ તેમ એમને સારા સારા ધંધા મળતા જાય છે. અને તેમણે ચોરીનો માર્ગ તો મૂકી દીધો છે, પરંતુ જેટલું ચોરીમાં નહોતા કમાણા એટલું તેઓ હવે કમાણા છે. અને હવે જ્યારે પાંચમી પૂનમ આવી છે અને આજે આખું ગામ કે જે આજે પાંચમી પૂનમે માતા સધીના ધૂપ દીવા કરી રહ્યું છે, માતાજીને ફૂલ હાર ચડાવી રહ્યા છે. અને પેલી બહેન પણ આજે તો સવારથી આ મુખીના ઘરે એનો દીકરો લઈને આવી ગઈ છે. અને આમ આખો દિવસ વીતી જવા આવ્યો છે અને હવે સંધ્યા ટાણું થવા આવ્યું. ત્યારે પેલી બહેન કે જે આ મુખીને કહેવા લાગી કે મુખી, આપણા ગામમાં પેલા જે ચાર ચોરો કે જે હંમેશા પૂનમ ભરવા માટે આવતા હતા અને ચાર પૂનમ તો તેઓ આવ્યા હતા, પરંતુ આજે પાંચમી પૂનમ છે અને આજે એમની માનતાની છેલ્લી પૂનમ છે, તો પછી હે મુખી, તેઓ આ વખતે પૂનમ ભરવા આવ્યા નથી. ત્યારે મુખી કહે છે કે હા બેન, તારી વાત એકદમ સાચી છે, આ વખતે એ ચારેય જણા આજે પૂનમ ભરવા કેમ નહીં આવ્યા હોય? અને આ વાત આખા ગામમાં ફેલાય છે અને આખું ગામ કે જે આ સધીના મંદિરે બેઠું છે અને બેઠું બેઠું વિચાર કરે છે કે લાગે છે કે હવે તેમને માતા સધી ઉપર વધારે વિશ્વાસ નહીં રહ્યો હોય. ત્યાં તો એક ગામનો માણસ ઊભો થઈને બોલ્યો કે મુખી, એવું નહીં હોય, પરંતુ કદાચ ઘટના એવી બની હશે કે એમની ચોરી કરવાની જૂની આદત કદાચ યાદ આવી ગઈ હોય અને ફરી કદાચ ચોરી કરવા માટે તેઓ પહોંચી ગયા હોય, અને જો ચોરી કરતા પકડાઈ ગયા હોય તો પણ તેઓ ના આવી શકે ને. ત્યારે આમ આવી વાતો થઈ રહી છે ત્યાં તો એમના ગામના ઝાંપેથી દૂરથી આ ચારેય જે ચોર હતા તેઓ ઉઘાડા પગે આવી રહ્યા છે. પરંતુ આજે એમને જોઈ અને આ મુખી અને આ ગામના માણસોના ડોળા ફાટી જાય છે, કારણ કે મિત્રો તેમને સાંકળોથી બાંધેલા છે અને સાંકળોથી બાંધી અને એમને ચાર પાંચ માણસો કે જે તેમને લઈને આવી રહ્યા છે અને તેમની આજુબાજુમાં ઘણા બધા માણસો એમની પહેરેદારી સાથે આવી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને પહેલાં તો આ અમરતબા મુખી કે જે વિચારમાં પડી ગયા કે આવું બધું કેમ થયું હશે. અને પછી જ્યારે તેઓ માતા સધીના મંદિરે આવે છે ત્યારે બે સિપાહીઓ કે આમના હાથ ખોલીને કહે છે કે ફટાફટ તમારે આજ સધીના દર્શન કરવાના હતા ને, તો તમારી પૂનમ પૂરી કરી નાખો અને પછી તમને ફાંસીના માચડે ચડાવી દેવાના છે.
ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે મુખી કહેવા લાગ્યા કે ભાઈ, શું ઘટના બની છે અને તમે આ ચારેય માણસોને આમ ફાંસીના માચડે ચડાવવાની વાત કેમ કરો છો? એમનાથી કાંઈ ભૂલ થઈ છે કે શું? ત્યારે એક સિપાહી કહેવા લાગ્યો કે લાગે છે કે તમે આ ગામના મુખી છો. કે હા, હું મુખી છું, પરંતુ તમે કોણ છો? ત્યારે તે માણસ એટલું જ કહે છે કે અમે આજે ગામના ચાર માણસો છે ને, એ ગામના બાજુમાં જ અમારું રજવાડું છે અને આ ચારેય માણસોએ અમારા રજવાડામાં ચોરી કરી છે. અને જેવી આટલી વાત સાંભળીને ત્યાં તો મુખીના સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા અને કહેવા લાગ્યા કે હે દુષ્ટ માણસો, તમે માતા સધીના નામને કલંક લગાડ્યું છે. તમે તો એમ કહેતા હતા કે તમે હવે ક્યારેય ચોરી નહીં કરો અને માતા સધી એમને જે કોઈ પણ ધંધો આપશે તેને તેઓ હોશે હોશે કરશે, પરંતુ ક્યારેય તેઓ હવે ચોરી નહીં કરે. તો પછી હવે તો તમારે એવી શી જરૂર પડી કે તમારે ચારેય જણાએ રાજાના દરબારમાં ચોરી કરવી પડી? ત્યારે તેઓ ચારેય જણા પહેલાં તો માતા સધીના મંદિરે આરામથી દર્શન કરે છે અને દર્શન કર્યા પછી તેઓ એટલું કહે છે કે મુખી, તમારી માતા સધીના સોગંદ ખાધા હતા કે ક્યારેય ચોરી નહીં કરીએ, અને જો તમારી સધીના બોલની અવગણના કરવી જ હોય ને તો આવી રીતે ફાંસીના સમયે આમ તમારી માતા સધીની પાંચમી પૂનમ ભરવા માટે ના આવ્યા હોય. અમને માતા સધી ઉપર પૂરો વિશ્વાસ છે એટલા માટે પાંચમી પૂનમ આમ કેદ થયા. એમ છતાં પણ અમને જ્યારે મોતના સમયે પૂછવામાં આવ્યું ને મુખી કે તમારી છેલ્લી ઈચ્છા શું છે, ત્યારે અમે એટલું જ કહ્યું કે અમે ઉઘાડા પગે પાંચ પૂનમો એક ગામની માતા સધીની માનેલી છે અને આજે પાંચમી પૂનમ છે, તો એ પૂનમ ભરવા અમને જવા દો અને એના પછી અમને ફાંસીના માચડે ચડાવી દેજો. તો મુખી, શું ગુનેગારના મનમાં આટલી બધી ભક્તિ હોય ખરા? ત્યારે મુખી કહે છે કે તમારી વાતમાં દમ છે, પરંતુ શું હું જાણી શકું કે ઘટના શું બની છે? ત્યારે આ ચારેય જણા એટલું કહે છે કે મુખી, અમે ઘણીવાર એ રજવાડામાં ચોરીઓ કરી હતી અને જ્યારે પણ એ રજવાડામાં ચોરી થતી ને ત્યારે સીધા આ સિપાહીઓ અમારા જ ગામમાં આવતા, કારણ કે એ ચોરી અમે જ કરતા, પરંતુ માલ તો ક્યારેય એમના હાથમાં ના આવતો, પરંતુ અમને એવો માર મારવામાં આવતો કે અમે ચોરીનો સ્વીકાર કરી લેતા. પરંતુ હવે આ રજવાડામાં ગઈકાલે ફરી ચોરી થઈ હતી અને ચોરી કરનાર કોણ હતું એ તો અમે પણ નથી જાણતા, પરંતુ રોજની જેમ આ વખતે પણ અમારું નામ આવી ગયું છે અને એટલા માટે આ વખતે એ રજવાડાના રાજાએ એટલું નક્કી કર્યું છે કે હરેક વાર આપણા રજવાડામાં ચોરી થાય છે અને આ એકને એક ચહેરાઓ કે જે ચોરી કરે છે, પરંતુ હવે હું નથી ઈચ્છતો કે આપણા રજવાડામાં ઘડી ઘડી આ માણસો ચોરી કરી જાય, માટે એમને આવતીકાલે ફાંસીના માચડે ચડાવી દો. અને આમ મુખી અમને ફાંસીની સજા થઈ છે, પરંતુ સારું થજો સધીનું કે અમે આ પાંચમો રવિવાર માનેલો હતો એટલા માટે હજી સુધી અમે જીવી રહ્યા છીએ. ત્યારે મુખી કહે છે કે શું સાચે જ તમે આ ચોરી નથી કરી? ત્યારે તેઓ કહે છે કે મુખી, ચોરી નથી કરી અને ચોરી કરવાની પણ નથી. ત્યારે હવે મુખી આ સિપાહીઓને કહેવા લાગ્યા કે ભાઈઓ જુઓ, આ માણસોએ ચોરી નથી કરી અને હરેક વાર તમારા રજવાડામાં ચોરી થતી અને આ જ માણસો ચોરી કરતા એ વાત સાચી છે, પરંતુ હવે તેઓ સુધરી ગયા છે અને તેઓ માતા સધીની પૂનમો પણ ભરે છે, માટે તમે આ ચારેય માણસો ઉપર રહેમ કરો અને એમની વાતને માની અને એમને જવા દો. ત્યારે આ સિપાહીઓ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે મુખી, તમે અમારા રજવાડાના રાજા નથી કે પછી અમારા રજવાડાના કોઈ આગેવાન પણ નથી કે અમારા માણસો અને અમે તમારું કહેવું માની અને આમને છોડી મૂકીએ. અરે આ તો મરતી વેળાએ એમની છેલ્લી ઈચ્છા હતી કે માતા સધીની પૂનમ ભરવી છે, એટલા માટે અહીંયા લઈને આવ્યો હતો, બાકી હવે તો તેમને યમરાજ પણ નહીં બચાવી શકે. ત્યારે આટલા શબ્દો સાંભળીને મુખી કહે છે કે આ ચારેય માણસો જો નિર્દોષ હશે અને જો સાચા મનથી જો માતા સધીની પૂનમ ભરવા માટે તેઓ અહીંયા આવ્યા હશે ને, તો હું કહું છું કે હે માં સધી, તું આમની વારે ચડજે અને સાચા ગુનેગારોને શોધી લાવજે અને આજે સાચા માણસોને જે ફાંસી થઈ રહી છે ને એને માડી તું બચાવજે, કારણ કે આ તારા ભગત છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ચારે ચોર કહેવા લાગ્યા કે મુખી, તમારી વાત માતા સધી કોઈ દિવસ ટાળતી નથી અને હવે તો મને એ વાતનો વિશ્વાસ થઈ ગયો છે કે અમને કાંઈ જ નહીં થાય અને અમારા વારે માતા સધી જરૂર આવશે. ત્યારે પેલા સિપાહીઓ કે જે ફરી આ ચારેયને બેડીઓથી બાંધી દે છે અને ત્યાંથી લઈને ચાલતા થાય છે. ત્યારે હવે પેલી બહેન અને આ ગામના માણસો મુખીને કહેવા લાગ્યા કે મુખી, આ તો ખૂબ મોટો અનર્થ થઈ રહ્યો છે અને આમ માતા સધીની સેવા પૂજા અને ઉઘાડા પગે જો માતા સધીની પૂનમો ભરતા હોય એવા માણસોને જો આવી રીતે નિર્દોષ હોવા છતાં પણ જો સજા થશે ને તો મુખી, હું તમને કહું છું કે પછી કોઈ માતા સધીને નહીં માને, કારણ કે માતા સધીએ પણ વચન આપ્યું હતું કે એમનો વાળ પણ વાંકો નહીં થાય જો તેઓ સુધરી જાય તો. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે મુખી કહે છે, મને પણ હવે એમ થાય છે કે હું માતા સધીને કહું કે માં, ગમે તેમ કરી અને તમે આ માણસોને બચાવી લો, પરંતુ શું મારો અવાજ માતા સધીએ સાંભળ્યો હશે કે નહીં? અને આમ પછી તો આખું એ ગામ કે જે માતા સધીને કગરી પડે છે કે માં, તમારા ચરણે જે ચાર માણસો આવ્યા છે ને તે નિર્દોષ છે, અને અમે તો કદાચ કાળા માથાના માનવી છીએ, અમને તો એટલી ખબર ના હોય, પરંતુ માં તું તો આખા બ્રહ્માંડમાં એક જ સેકન્ડમાં નજર મારનારી છો, તો તને તો સારી રીતે ખબર હશે કે આ ચારે જણા ચોર છે કે પછી નિર્દોષ છે, અને એમને હવે બચાવવાની જવાબદારી હે માં સધી તારી છે. અને અમે તારા ચરણોમાં એટલી જ અરજી કરીએ છીએ કે આ ચાર માણસોના જીવ બચાવી લે માં. અને આટલું કહેતાની સાથે જ મુખી અમૃતબાના શરીરમાં મારી સધી આવે છે અને જોરથી હાકોટો કરે છે. અને પછી માતા સધી જે વાત કરે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.